નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. અમદાવાદના કુબેરનગર વોર્ડ 14માં 15 દિવસથી ગટરો ભરાયેલી રહેતી હોવાથી પોલ્યુશનવાળું પાણી આવતું હોવાથી કુબેરનગર એફ વોર્ડમાં લગભગ 20થી 25 કમળા અને ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે અને નાના બાળકો અને વૃદ્ધો આ બીમારીમાં સપડાયા છે. કેસ વધતા સ્થાનિકોએ પોલીસ વાન બોલાવી અધિકારીઓને ઘેરાવ કર્યો હતો. વોર્ડ કાઉન્સિલર શ્રીમતી ઉર્મિલાબેન પરમારને જાણ કરતા તાત્કાલિક સ્થળ જઈને અધિકારીઓને બોલાવીને ફરિયાદનું તાત્કાલિક નિવારણ કરવા માટે જણાવ્યું હતું. સ્થાનિકોએ જણાવ્યું હતું કે છેલ્લા 20 દિવસથી આ પરિસ્થિતિ છે, પોલ્યુશનવાળું પાણી આવે છે, કોઈપણ અધિકારીઓ ધ્યાન આપતા નથી, ખાલી વાતો કરીને જતા રહે છે. વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેન પરમારે આ સમસ્યાને જલ્દી નિરાકરણ આવે તે માટે 24 કલાકની અંદર ગટર લાઇન અને પાણીની સમસ્યા દૂર કરવાની ખાતરી આપી હતી અને તેમજ સાથે સામાજિક આગેવાન જેઠાભાઈ પરમાર અને જીતેન્દ્ર સોલંકી હાજર રહ્યા હતા.
જેઠાભાઈ, પોલીસ સ્ટેશન લઈ લો. તમે ચાર જણા બેહાડો, અમે ગાડીમાં બેહાડો.
ચલો ભાઈ, આવી જાઓ ને, બેન બી આવે છે.
હાલો,
ગાડીમાં આવો, પ્રાઇવેટ.
બેસો બધા. હાલો, આ મેન મેન માણસો ઉઠાવ. હિરેનભાઈ ઉઠાવો, આમને આ બેનને ઉઠાવો. જેઠાભાઈ લઈ લો, જેઠાભાઈ.
બેન, તમે બેસી જાઓ. જાઓ, એ પાણી આ લોકોને.
બધાના ઘરે ફિલ્ટરો લાગેલા છે. આપણે ક્યાં એટલા અમીર છે?
તમારે કરોડપતિ નથી કે ફિલ્ટર લગાવ?
હા. રોજ કમાઈ રોજ ખાવા વાળા છે.
આગળ જાઓ.
બધાને કમળો થઈ ગયો.
બધા જ બાળકો એવી રીતે છે.
પીડિયાના અસર થયો, પીડિયાનો.
તમે આમ દેખશો ને તો આખી લાઈન નીકળશે. બધા બાળકો એવી રીતે જ છે દર ફેરે.
કોઈ નહીં આવતા, તમે પકડી નાખો ને પણ આવ્યા.
તમારે અરેસ્ટ
તમારે કહેવાનું યાર.
યા તો પછી અમે અમારી રીતે કરી લઈએ, અમને ના આવવું હોય તો.
બેહાડો, પકડી તમે.
શું નામ બેટા તારું? શું થયું? હે?
કમરો.
કમરો થઈ ગયો. કેટલા ટાઈમથી છે?
આ તો 5 દી થયા.
5 દિવસથી.
5, 6, 6, 7 દિવસ જેવું થયું. 5 દી તો દાખલ કર્યો હતો.
5 દિવસ દાખલ કર્યો.
તો હજી તો અંજીસર મુકવા જાય છે. જો સોયરી હાથમાં.
લઈને હારું કર્યું, બહાર લઈ ગઈ હું એને. તાત્કાલિક બે ઇન્જેક્શન માર્યા ત્યારે ઉલટી બંધ થઈ. કોઈ ખાતું જ નથી કાંઈ.
તો
અઠવાડિયેથી એમને એમ પડ્યું છે, બધું ખાતો જ નહીં.
પાણી ઉભા રહો, ઉભા રહો. ક્યાં જાઓ છો?
દવાખાને ખરાબ પાણી આવે છે.
શું થયું?
પીરો પીરો થઈ ગયો છે.
કમળો થઈ ગયો છે.
હા, ખરાબ
બધા પાણીમાં પાછળ તો કમરામાં પડ્યા છે આખા. અહીંયા હું જાઉં, હું નામ ધનપડિયા કરતો મારો વિડીયો. હાલો, ઘરે ઘરે તમને બતાવું બધે.
શું થયું બેટા તને?
કમળો થઈ ગયો? નહીં બોલે.
જા બેટા, આરામ કર અંદર.
અંદર આરામ કર, ફરતો નહીં હો બહાર.
કોઈ બોલતો નહીં.
હા, આયા હિરણબેન.
આ ઝાડા ઉલટીના કેસ છે હો, હિરેનભાઈ, જુઓ, તમારા સામે જ આવ્યું ગાડી. નહીં તો ભલે નહીં તમે પણ તમારું
નિખિલ.
જોરથી બોલ નિખિલ.
શું થયું?
જોરથી બોલીને કેટલું કોઈ
કમળો થયો છે ને.
કેટલા દિવસથી થયો?
એની બેનને બી છે ક્યાં ઉતી છે ને દાખલ કર્યો હર્ષલને રજા આપી એને. ત્રણ જણા ઓલરેડી છે અંદર. એમને જેના દાદા મરી ગયા ને ઝાડા ઉટીમાં, પેલા પાણી ખરાબ આવતું હતું, એના ત્રણ પૌત્ર અત્યારે બીમાર છે કમળામાં. આ દાદી બીમાર હતા ને ત્યારે.
હા, દાદી.
ઝાડા ઉલટીમાં હતા ને, એમના ઘરવાળા ગુજરી ગયા બિચારા.
મારે બે છોકરાને દસ્ત લાગ્યા, બે છોકરાને. હવે શું કરી? મજબૂરી છે, પાણી માગે.
એટલે નીકળો બારે, આ બધા આવ્યા છે ને.
બહુ આવે, બહુ.
એટલે જવા નથી દેવાની.
હા, મારી.
એટલે નથી જવા દેવાની.
બધા બીમાર પડ્યા આજે પાણી.
આ કોઈ જવા નથી દેવાના. આજે ઘરે જમા પેક કરી દેવાની છું.
બધાને ઘરમાં લઈને છોડી દો.
લાઈન નવી.